એ તમને કેવો લાગ્યો જરૂર કમેન્ટ કરજો, અને તમે આજુબાજુમાં આવ્યા હતા કે નહીં એ પણ કહેજો.
હા, અને આઈફોન આવી ગયો. જો આ થંભ થંભ આવી ગયો, દર્શન કરી લ્યો લાઈવ તમે.
હા, ખોડિયારે. હા,
તો મિત્રો હા ને પબ્લિક ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો તમે પાસે પબ્લિક આવવા માંડ્યું છે. જો મજૂરભાઈની ટોપી લઈને આવે, ટોપી દેવાની છે, હા.
ટોપીમાં દેવાની છે આપણે.
તો યુટ્યુબ ફેમિલી કેમ છો બધા મજામાં? તો એક મારા નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે અને ટાટા ટાટા બ્લોકમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધા મજામાં જઈશો અને તમે થિમ્બલ જોયું જાય છે મિત્રો. આજે આપણે જવું છે મજૂરભાઈ પાસે, એટલે કે અશ્વિન ઠાકોરજી પાસે ભાઈ ઓર્ડર જાય, પછી ત્યાંથી અમે બધા જવાના છે. થંભ ઊભો થાય છે રામાપીર બાપાનો, તો ત્યાં પાનેલી જવાના છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બળાઈ રહેજો. હાલો આપણે જઈશું મિત્રો. આપણે પૂગી ગયા હે મજૂરભાઈ પાસે અને અમે નીકળી ગયા હે ગાડી લઈને. જોઈ લ્યો મજૂરભાઈ.
અમે જઈએ છીએ પાનેલી, રામાપીરનો મંડપ છે ત્યાં.
હા
ભક્તિ ભાવ ને સમરા કાઢી ગઈ છે.
હા
જોઈએ આપણે થોડીક ભક્તિભાવ કરી લઈએ મહિપાલ ભેગા.
હા તો કન્ટિન્યુ હે ને બ્લોગમાં જોયા રહેજો. અમે ગાડી લઈને કયું ના નીકળી ગયા, પણ અત્યારે ટાઈમ મળ્યો શોર્ટ ઉતારવાનો. તો કન્ટિન્યુ હાલો આપણે ત્યાં પૂગીને દેખાડી.
માણા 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 હાવ દુનિયાનો માણા હે યાર.
હા, તો કન્ટિન્યુ હે ને વ્લોગમાં. તો હે ને મિત્રો પૂગી ગયા હે આપણે. માતાજીનું થંભ છે ત્યાં. મજૂરભાઈ ટોપી પહેરી લીધી એને, જોઈ લ્યો મજૂરભાઈ રખડે. પેલા હે ને આપણે તમને થંભના દર્શન કરાવી દે. આજે તો ભાઈ પાસે જો લે આઈફોન આવી ગયો, આઈફોન આઈફોન હો, જોઈ લ્યો આઈફોન આવી ગયો. જો આ થંભ થંભ આવી ગયો, દર્શન કરી લ્યો લાઈ તમે, લાઈ તમે દર્શન કરી લ્યો. જો બધા દર્શન કરે જ છે થંભના, તો તમે પણ દર્શન કરી લ્યો. અને હાલો તો છે ને તમે કન્ટિન્યુ ને બ્લોકમાં જોડાઈ રહેજો. પછી આપણે મેળો પણ દેખાડી ને બધું દેખાડી, તો કન્ટિન્યુ બ્લોકમાં જોડાઈ રહેજો.
પછી આપણે કરવું ને આજે ઇન્ટરવ્યુ.
આપણે થંભના દર્શન કરી લઈએ અને અમે કરી લઈએ. હાલો હવે
હાલો. હમ બસ આટલો રાખ ને.
આમ નજીક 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 આમ નજીક નજીક આમ નજીક.
વાડામાં સુનાભાઈને બહુ મીઠા.
અહીંયા રહેતા તમે? ભાઈ રહેતા?
જો અત્યારે ભાઈ વધારે જ છે. આયા તો હમણાં નથી, બાર તારીખે.
હા, ખોડિયારે.
હા, ત્યાં જ છે.
હા, બરાબર.
પછી શું છે, એ સમૂહમાં છોકરા મારા એક છે નહીં, મેં રહેવા નથી દીધા.
હમ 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 હમ
તો મિત્રો હે ને પરિક્રમા કરે છે, હમણાં તમને દેખાડું લાઈવ પરિક્રમા બધો કરે છે.
વિશાલ ને મજા નથી આજ.
લાઈવ હમની પરિક્રમા કરે છે, જો આમથી આવે છે પરિક્રમા કરે છે ઝવેરાની, રામાપીરના જમે ઝવેરાની પરિક્રમા ચાલુ કરે છે.
ટોપી ટોપી ટોપી. હા, એમ પેરો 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 ને
જો આ પરિક્રમા કરે છે રામાપીરના. આહા આહા
તડકો ના લાગે.
હા હા.
કરો કરો વેલે હરા. હા, એમ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખજૂર હુપ. જય રામ ભાઈ, મજામાં? હા, જરૂર છે. પડે ને. અને મેન માણસ તો કોટવાળા જ કહેવાય ને.
હમ
મેન માણસ તો કટોળા કે. હવે તું હે ને ઊભો થઈ જાજે સ્ટેન્ડ. હા બસ, હા બસ, એટલો. હા એમ બસ અહીંયા તું રહેજે. આપણે ડિસ્ટર્બ નથી કરવા આ લોકોને. રનિંગમાં જે કાંઈ આપણે
મિત્રો, હા ને પબ્લિક ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો તમે પાસે પબ્લિક આવવા માંડ્યું છે. જો મજૂરભાઈ એની ટોપી લઈને આવે, ટોપી દેવાની છે.
ટોપીમાં દેવાની છે.
હા, બધાને
આપણે જે આ મંડપ જે કરવા આવ્યા છે ને, ખડો કરવા, હા મંડપ, હા સેવા જે કરે છે ને, આ એને ટોપી દેવાની છે.
સેવાવાળાને દેવાની કે એને દેવાની, બધાને દેવાની છે.
ચાલો આપણે દઈએ.
તો હે ને કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહેજો. જો બધા દર્શન કરે છે. હવે પબ્લિક વધવા માંડ્યું છે, પાંચ થઈ ગયા એટલે પબ્લિક વધવા માંડ્યું. મજૂરભાઈ આ બધા એને ટોપી બાટશે હમણાં. હાલો, સેવા ભાવિકને બધાને ટોપીઓ દેવા માંડો.
સમાણાની બાજુમાં શેઠ વડાળાની બેને વસારે લુવાસરના પાટિયાથી અંદર બધાને દઈ દો.
લ્યો ટોપી બધાને દઈ દઈએ. કેટલા જણા?
તેર છે.
તેર છે ને? આ ટોટલ તેર, આ દસ ને આ ત્રણ તેર. રેડી?
એ આ રેવા દે, થઈ એ તેર ગણાઈ દે, ઘટે તો દઈ દે.
આ દસ જ છે. હા.
ઘટે તો.
બહેનોને રમવાની છૂટ છે, બહેનોને રમવાની છૂટ છે આ બાજુ. ઓ જય રણછોડ માખણ ચોર, તારું ગલીએ ગલીએ ચોર, દુનિયાનો દાતાર બનીને કેમ ભૂલ્યા ચિત ચોર.
ડાકોરના ઠાકોર, ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ.
જય ભોલેનાથ.
હેલો મિત્રો, હવે હે ને આપણે રામાપીરના દર્શન કરી લીધા અને આખા મેળામાં રખડી લીધું, તો તમે જોઈ જઈશો. અને આપણો અહીંયા બ્લોગ પૂરો થાય છે, તો અશ્વિન ઠાકોર કંઈક કરશે, બોલો.
આ વ્લોગ તમને કેવો લાગ્યો? રામપીરનું આ અધ્યાત્મ છે, જે માંડવો છે, સૌરા મંડપ જો કે કહેવામાં આવે છે, એ તમને કેવો લાગ્યો જરૂર કમેન્ટ કરજો. અને તમે આજુબાજુમાં આવ્યા હતા કે નહીં એ પણ કહેજો.
હા, અને અશ્વિનજી ઠાકોરની આઈડીમાં એની ચેનલમાં પણ એનો એક વિડીયો આવી જશે, આ પાટ ઉત્સવની મહત્વ શું છે એ બધી ડિટેલનો. તો એ એની આઈડી ખોલીને જોવાનું ભૂલતા નહીં અને એની આઈડીને ફોલો કરવા ના ભૂલતા. અને જો નવા આવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ અકાઉન્ટ દબાવવાનું ના ભૂલતા, જેથી આવા નવા નવા વ્લોગ સૌ પ્રથમ તમે મારા જોઈ શકો. જય માતાજી. હવે મળીશું એક નવા વ્લોગમાં.